ઇતિહાસ ખોલીને જોવો ને, હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સતાધારમાં પાડો પૂજાય છે, ચમરાળામાં ભેંસ પૂજાય છે, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય છે. આપણું પાડોશી સારું નથી બોલતા, આટો થયો એવું નથી લાગતું? અરે માણાને જો માણા કામમાં ન આવે, જિંદગીમાં આવ્યા તો શું, ન આવ્યા તો શું, બાપુ કાંઈ છે નહીં. માણાનો જન્મ થાય ને 1.5-2 કિલોનો હોય, 60-80 વર્ષ જીવે ને મરી જાય ને પછી શમશાનમાં લઈને હળગાવી નાખો ને, પછી રેખા ભેળી કરીને જોખો એટલે 2-2.5 કિલો થાય. વાતમાં કાંઈ છે નહીં, બાથ બથોડા ભરવાના છે ભલા માણા, કાંઈ છે નહીં. મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, તો જા તાર લેતો જાય ને બીજા વાપરશે. અરે રામ ને કૃષ્ણ, હમણાં બાપુએ કીધું રામ ને કૃષ્ણ જેવા જો વિયાગ્યાના ગાડું હાલતું હોય તો આપણી કઈ હસ્તી હતી ભલામણા. હે, કંસ કૌરવ અને રાવણ જેવા બાપુ આ દુનિયામાં રોળાઈ ગયા. મોટા હતા મહીપતિ અને ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાણે દીઠા મેકણ હારા હારા દિવાળીઓ મૂકી દીધી. હવે આપણું પાંચ્યું આવે એવું નથી, તોય જેટલા ઓલા ચાવી વાળા રમકડા જેમ આપણને મોકલ્યા હોય, આપણે છોકરાને આપી આ ચાવી ભરી ભરીને મોકલ્યા, ક્યારે ખૂટી રહી ખબર નહીં પડે ભલા. એમાં અમુક અમુક રમકડાની ઓલી કડક ચાવી હોય તો બહુ નથી ઠેકડા ભરતા. જોઈને રમકડામાં નથી હોતી, એને ખબર નથી કે તારી હમણાં ખૂટ રહેવાની.